હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે Dhoran સાત એકમ છ ત્રિકોણ અને તેના ગુણધર્મો આ ગણિત વિષયમાં જે છે એનું સ્વાધ્યાય પોથીનું સોલ્યુશન જોઈશું. શરૂઆતમાં આપણે જોઈ શકીએ છીએ કે જવાબ આપણે આ રીતે લખવાના રહેશે એમસીક્યુ પ્રશ્નોના. આ રીતના આપણે એમસીક્યુ પ્રશ્નોના જવાબ રહેશે. ત્યાર પછી આપણને ખાલી જગ્યા આપી છે, બરાબર? તેના જવાબ આપણે આ રીતે લખવાના રહેશે. ત્યાર પછી પ્રશ્ન ત્રણ છે, એક્સનું મૂલ્ય શોધો. એમાં પહેલા પ્રશ્નનો જવાબ આ રીતે લખવાનો રહેશે, બરાબર? ત્યાર પછી બીજા પ્રશ્નનો જવાબ આ રીતે લખવાનો રહેશે, બરાબર? ત્યાર પછી આ ત્રીજા પ્રશ્નનો જવાબ આ રીતે લખવાનો રહેશે, બરાબર? ત્યાર પછી ચોથા પ્રશ્નનો જવાબ આ રીતે લખવાનો રહેશે. ત્યાર પછી પાંચમા પ્રશ્નનો જવાબ આ રીતે લખવાનો રહેશે, બરાબર? ત્યાર પછી છઠ્ઠા પ્રશ્નનો જે જવાબ છે એ આપણે આ રીતે લખીશું. ઓકે, ત્યાર પછી સાતમા દાખલાનો જવાબ આ રીતે લખવાનો રહેશે, બરાબર? ત્યાર પછી આઠમા દાખલાનો જવાબ આ રીતે લખવાનો રહેશે. હવે પ્રશ્ન ચાર બદલાય છે, બરાબર? એમાં જવાબ આપણે આ રીતે લખવાનો રહેશે. ત્યાર પછી પાંચમા પ્રશ્ન જે છે કોયડા વગેરેનો જવાબ આ રીતે લખવાનો રહેશે, બરાબર? ત્યાર પછી છઠ્ઠા દાખલાનો જવાબ આ રીતે લખવાનો રહેશે, બરાબર? ત્યાર પછી સાતમા દાખલાનો જવાબ, ત્યાર પછી આઠમા દાખલાનો જવાબ આ રીતે લખવાનો રહેશે, બરાબર? ત્યાર પછી નવમા દાખલાનો જવાબ આ રીતે લખવાનો રહેશે. ત્યાર પછી દસમાનો જવાબ આ રીતે લખવાનો રહેશે, બરાબર? પ્રશ્નનો જવાબ આ રીતે લખવાનો રહેશે. ત્યાર પછી બારમા પ્રશ્નનો જવાબ આ રીતે લખવાનો રહેશે, બરાબર? આ રીતે બારમા પ્રશ્નનો જવાબ આવશે. ફ્રેન્ડ્સ, આ છે જાતે કરીએ. એક ત્રિપુટી આપી છે ત્રણ ચાર પાંચ, એમાં તમારે રંગીન કાગળમાં કાપીને અહીંયા ચોંટાડવાની છે, ત્રિપુટી તૈયાર કરવાની છે, બરાબર? જે આપણે બુકમાં પણ આપેલી છે. તો આ કાગળ કામનું કાપવાનું કામ તમે જાતે કરશો. ઓકે, આ સાથે આપણો આ વીડિયો પણ પૂર્ણ થાય છે. Good bye.